આગુ કરે યાર, ઘંટો આગુ કરા. ઓમ ઓમ આ લીક રેકનું ખાય હવે ભૂકે કરી ખાવ. દોથી દોત કાઢી રહ્યો હા.
તો દોત કાઢે, હજુ સુધી દોત નહીં કાઢ્યા.
બોલતા ના કે પડશે આવડો હવે.
તો હું તો કશું કોઈ બોલ્યો હું.
બોલે Phone આવ્યો કોકનો. હલો
ગપજી,
હલો
ગપજી, તને મારવો છે મારા આજ તો.
હલો, કોણ બોલ્યું ભાઈ તું?
તારો ભા
અરે ચિયો મારો ભા, તું મારા જેવો ઓળખા, તું કોણ બોલ્યું પેલા કહેતો ખરો.
માઈક આંગળીઓ તમોન દોરાઈ દોરાઈ મારવાનો.
અરે માઈ કાંઈ કરે કરે કે તું ચોકન છે કે હજી પેલા તું ચોકન છે?
અરે રવા દો, તમારાથી હુકો પાપડ ના ભાગર હું મારવાની વાત કરો છો?
પણ તું ચોકન છે ખાલી તું મારે જગ્યા બતા, હું હાલ જ આવું લે.
એ આઈ જા, આ બાજુ મેદાનમાં આઈ જા, હેડ લડવું હોય તો.
તું ઘેર તું એક ઘર હોય ઘરનો વાકડો રાખીને તું બેહીને હું હાલ જ આવું.
અરે છોકરાના વાદે માથાકૂટ ના કરે.
તું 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 બધા બકવાસ ના કર, તું ઈકા નહીં કરે, તું ચી ચી જગ્યા ખાલી તું મને એડ્રેસ આલી દે ખાલી તું.
અરે આપણો આ રહ્યો ને ઝવેર ભારતી બોર ચામુંડા.
એ ઝવેર પાછળ બોલ પર તું કીધી આગો પાછો થતો જ નહીં તું સમજો કરીને. હું હાલ જ આવું ઈકન, તું હોરે ઉભો રહે.
તું આય, તને તો દોડાઈ દોડાઈ ના મારો તો કેજે કે.
તું ખાલી તું એ જગ્યાથી આગો પાછો તું થાય જ નહીં, તું ચોક્કસ છે ખાલી તું ભર, હું હાલ જ આવું, એક પાંચ મિનિટ ઉભો રહે ખાલી તું.
આ ઊભો છું, આવો આવો.
હાલ હાલ તું એને જગ્યા ઉભો પડજે, અહીંથી આગો પાછો થતો નહીં. હા
માઈક આંગળીઓ બંગડીઓ પહેરજો એના કરતી તમારો.
એ બંગાળે તો તું કરે, તું કોણ પહેરાન નહીં ખબર, તું તું ઈકા નીકળ ખાલી ઉભો રહે.
બોલ તો ખરા લે. એ દેખાતું નહીં.
અરે મારે ઝઘડાની વાત ચાલે છે, આગળ તું.
કોનો Phone? હેલો,
હલો,
કોણ બોલો?
અરે ગામજીનો તો પાયા થયો તારો વાત કર.
હા, અલ્યા તું બોલા કોણ?
અરે આ તારો ભા બોલું છું.
તું બોલા કોણ? ચોથી બોલે ખાલી કેમ ભા તો ખરી વાત.
અરે આ ગામજીને દોડાઈ દોડાઈ મારવાનો, ગોપાલિયા તને દોડાઈ દોડાઈ મારવાનો.
અરે તું એને જગ્યા પર તું ઉભો રહે, તું ખા ખા તું ગાભજી મારે કે તું કોણ માર ખાઈને જાય તું હા ખા ખાલી.
અલ્યા તું વધારે બોલે ને, તું ખાલી હા ચોકન બોલ ને જલ્દી.
અરે આ કીધી તો ખરું, જવાબ બાકી ના બોલે, તાકાત હોય તો માઈક આંગળી આવી જાઓ.
હેલો, અલ્યા બોલ તો ખરા, તું ચોકન સા?
અરે આ તમારામાં પોસ્ટ નહીં, આવી જાઓ તો લડવું હોય તો.
અલ્યો બો બોલે.
તું તું એને જગ્યા પર ઉભો રહે, તું તું આગો પાછો નથી, હું હાલ જ આવું લે, તારે ખાવા પડતા લે.
હા લજ
અરે હું ચાલે, હું થયું, હું થયું?
હાચીયો ખાચીયો. હા વાત કરજો.
અલે ઝઘડા ના કરાય લે, અત્યારે ઝઘડા કરવા મજા નહીં લે. શાંતિથી વાત કરો, રોણામથી વાત કરાય.
હા વાત કરો,
બોલજે બોલ.
બોલ.
હેલો,
હલો
હા ભાઈ, શું થયું?
હલો,
હા ભાઈ, શું થયું? ઝઘડા કરવા મજા નહીં ભાઈ, શાંતિ રાખો, એમાં સમાધાન કરવા મજા હે ભાઈ.
ઝઘડા તો મારા ગામજીને ગોપાલિયાને તો મારવાના જ છે.
અરે તું
અરે
અલ્યો
એને જગ્યા પર ઉભો ખાલ તું.
અરે ઉભા રહો કે સોનું રાખો, શાંતિ રાખો, હું કહેતો નહીં. અરે ભાઈ સમાધાન કરવા મજા હે, તમે આવી જાઓ સમાધાન કરી નાખીએ.
મારે સમાધાન નહીં કરવું, એ બેનો તો દોરાઈ દોરાઈ મારવાના છે.
અલ્યો
અરે પણ બોલે છે ભાઈ, કહેતો ખરો અમી રીતે.
ઓલો વાલ લખડે.
ગોપાલિયાનો ભા થઉં તો તારો એ ભા જ થઉં.
એ તો બોલા કોને લે?
હા.
અલ્યા અરે તારો ભા અત્યાર અત્યાર મારો ભા કોઈ તૈયાર નહીં થયો અને તું થયો ચાહી ને તાર ભા.
લે હેડ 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 હેડ.
અલે
અલ્યા બંગડી અમે પહેરી, તું પહેરી જો.
અરે તમ અરે તમાર કોઈનું કોમ નહીં, ઈયન માટે આ એટલો ભાગ કાપી. અલે બંધી જાવ.
આવજો.
એ ક્યાં બોલે લે? એ તારો ભા તારા માટે બધા મારી બંગડીઓ લઈને આવ લે, તૈયાર થઈ જા.
લ્યો.
એ ઈકર બોલે તમે જતા લે, તમારા માટે એના માટે હું એટલો કાફી જતા.
હા. ના ના,
ના ના અમે આઈએ અંગાત.
હું કહેતો તો લે ચોકા ના લે તું
ફોન લઈ લ્યો. પેલા આપણે એને ખોલવાનો.
લ્યા બોલે
અરે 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 Phone ના પર Phone
એ Phone નહીં ફોડવાનો.
લે વન હાલે હીનો કોણ ઓના પર કાઢી નાખે.
ના તું વાત કરી છે જગ્યા ખાલી Phone ખાલી ક્યાં
તમે જતો એના માટે હું એટલો કાફી જતો.
ના,
ના
લે
ભેગો ઉડાડવાનો અમારે.
હેલો, તારું એડ્રેસ આલી લે હરખી જગ્યાએ ચોકા લઈ લે તું. અરે અસલ બાપનો દીદી ખસતું નહીં લે.
તું તું બોલે ને તું બોલે ને ઝઘડો મારા હંગાત ચાલ્યા.
અરે ઝઘડો તમે સાઈડમાં થઈ ગયા, એના માટે હું એકલો કાફી લે.
અને પાછું હું રહી જાય, મારું નામ લીધું એટલે એને નહીં છોડું. ચી જગ્યાએ હાલ હાલ દોડો જલ્દી.
તમે હા લે ના મેલું એને તો હેલો લે તે બાજુ એ
જગ્યા ના બદલ તો ખાલી તું છી.
બોનનું નામ લી ખસતો નહીં લે અહીંથી.
કેટલા જાય તું? કેટલા જાય?
ગબલા બોર આવી ગયો લે.
હા ઈથી આગો ના ખાતો તો અમે આવી ગયા.
ગબજી તો મત જતો એમ, હું મત જતો.
હું જતો લે અરે
તે સાઈડ હંતો લે બહાર નીકળ લે માઈ કાકી નો બચ્ચો તો બહાર નીકળ જો લે.
તો જુલિયા, તો જુલિયા, બહાર નીકળ.
તો જો લે તો જો લે તો નેખર બાર તું તો જો
તો જો, આ તું કેટલે જો?
કે જગ્યાએ ઉભો રહ્યો લે.
બોલાય બોલાય ચોકા હંતાઈ ગયો રે પાહો. હાથમાં જવા દેખાતો નહીં, હાથમાં આવે તો આખો જુડો કરી નાખી નો. લે ગબજી
Phone કર Phone કર. આ જગ્યા પર નહીં તો Phone કર.
ઈકા નહીં લે, ભલે એક જ મિનિટ હું Phone કરું.
ના ચોય નહીં Phone કર Phone કર.
એ આયો આયો.
હા તું બોલ બોલ તો જો.
હેલો, અલે ચોકા ના હોય બોલાય ચોકા ના આવી ગયો લે. હું માઈ કાકડે.
માય
અલ્યા અલ્યા, તું હાલ સ ચોકન ખાલી કે ને.
અલે
મારું તો પછી મારું નામ શું રલ્યા?
અલ્યા. હા,
એથી આગો પાછો આમ તો થતો જ નહીં તું.
તારે જોવું હોય તો એટલા જ રહેજે તાન.
અને અસા મરદનો બચ્ચો હતો બોર પર તમને ઉભો રહ્યો લે.
હા, તું એક
અલ્યા.
હા, એ ટોકાઈ ખસતો નહીં, બે ડગલાય ભરતો નહીં, હલ્લસ આવ લે.
એક ને એ જગ્યા પર તો હાલ તમે આવીએ
અને ઈકા તો આ ગાભજીરા નહીં, ગોપાલિયાની જરૂર નહીં, ઈકા તો આ એટલો ભાથીરો આ જોડિયો કાફી હે લે.
હા,
ટોકાઈ લે, મેં લો તો નહીં લે આજે ને.
તો
એક બાપની ઓલાદ હતો ઈથી ખસતો નહીં. માં ભવાની ની શોગન ઈકા ઊંચો કઈ ગઈ તમ પટકો ગો લે.
અરે
હેલો હેલો, તારી માની ચોકન એટલે ના બોલે ન કાંઈ હાલ જ એટલે ને એટલે રહેજે,
અલ્યા, તું હજી તું મારો બરોબર મોઢું તું હજી જોયું નહીં. તું ખાલી એ ને જગ્યા પર ઉભો, હું આ પહોંચે ભેગો છું લે. તને ખાવા પડશે, તને હજી ખબર ખબર નહીં હજી તને.
એટલે ને એટલે ને.
અલે બંગરીઓ તો તારા માટે લાઈન જ મેલી લે.
એ મહેમાન, એ એ અલે હું છે તે બધા બખાડા કરો હો.
અલે મેટલ ચાલી રહી મેટલ.
અલે મેટલમાં ઝઘડા ના કરા, લાવો સોના મોના હું વાત કરું, લાવો શાંતિથી વાત કરાય,
હું વાત કરે આજે, વાત કરે હાલ,
લે.
લડવામાં મજા ના રખાય.
હા વાત કર ચાલ લે.
હેલો,
હેલો હીરા બેટી,
અલ્યા મારું બેટું આ તો
વાત કરે કે હું હું તો અમારા
અલ્યા તું કને કે બેટી?
હીરા બેટી,
એ એ સોના મોના ઊંચી કોલેજના ઊંચી ઉબેટ, એકવાર કોઈ એકર એક ભણ્યો નથી ને, એક તું હોય આવી જા હીરા પોહણ.
અલ્યા તને દોડાય દોડાય મારે.
એ એ દોરાબાની વાત છોડ અને તું હમોય.
અલ્યા તું ઉભો રહે, હજુ કહું.
અલે તું ચોકણ છે એ વાત કર ને મને.
ટોકે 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 જવાનું. હા,
એ કોંગલી તું તારા બાપ કોંગલી, તું એકવાર કો હમો આવી જા મારા હમો. એ પકડજે નક્કર Phone ફૂટી જાય મારા છે.
ઉભો રહે એટલે ને એટલે.
એ ટૂંપો ના ટૂંપો ખા તો તમે મારશે, પેલા મારવાનો.
અહીંયા
હા
અહીંયા
અલે ઈના તમે ના કરો, ઈના મોર તો તમે દસ જતા રહેશો.
મારા બેટો દોઢ ફૂટ નો છે ને મને હું કે બેટી બેટી કે બેટી બેટી.
હા બોલ. લે
લે લે લે લે, અલે બોલ તું ચોકઈ છે બોલ. એ કને કે તું કોંગલી.
Phone ફૂટી જાય, Phone. અલે Phone ફૂટી જાય લે.
મારો બેટો
અરે હાથમાં આવશે તો Phone પેલા Phone નાખવાનો.
અલે ઈથી ખસતો નહીં લે. અલે કરાય તાર મુંડન કરાઈ નાખે.
તું એકવાર તો મારા હાથમાં આવી જા,
એટલે તને હાલત ખબર પડશે તું કોણ કોણ મારા કોણ જીવા. તું ખાલી ખાલી ઉભો રે ગન.
મારા હાથમાં આવી જા. મારો બેટો મને બેટી બેટી.
એ તારો ગુંડાગીર નો હોય કે ગમે તે ગેંગ નો હોય, અમાર જો જોવાનો આવે લે.
બેટો આવો.
એ તને તને કે તું હજી બેજે બેજે તું હમો આ કૂતરા, તું કૂતરા હમો.
અરે એટલે તું ઘરે ઘરે કરે હીરા બેટે હીરા બેટે કરા લ્યા.
હીરા બેટી.
એ એ નમાયા નમાયા, અરે મારી બંગડીઓ પહેરી હતા પહેરી લે આઈ તું.
હેલો
એ તું કોણ છે લે? મને એક વાર કો હમો તું આય. મારો બેટો હમણાં પાછો Phone અરે પકડ,
ના Phone ફૂટી જાય. અલે
Phone ઉપર
નક નક ફૂટી જાય.
અમા યાર આઈ ગયા.
ચલો જલ્દી.
અમા વાયકા નહીં બોલવું. ઈકા જા ચા બોલ, ચા મેલીને તૈયાર રાખ.
મને હીરાના હીરાને બેટી બેટી કરી ગયો.
એ કૂતરા ચા મેલીને તૈયાર રાખ.
એ તારી ચા કાઢી નાખું એક વાર કો હમોય.
આઈ ગયા માં ટોકા.
તાઈ મારા બેટા અને હેડાઈ હેડાઈ હા કાઢી નાખ્યો ને અમે તો કઈ આવી ગયા. યા
ક્યાં છે લે કૂતરા?
તો કરે હંતોડી સુધી બાન્ય કર એટલે જ તું
બોલાય બોલાય ટોકા જતો રે.
યા તારી
અહીંયા
એ આ Phone કરજે, Phone કર.
મારા બેટા
ચલો જ્યાં આપણે ફરી ફરી તાકે
Phone કર. ટોકા ક્યાં ટોકા આઈ ગયા લ્યા.
ઓલી મારો બેટો એને હું કરે?
બધા ઠેકોણા ફરે.
એ ટોકન Phone કર, Phone કર મારો બેટો ટોકન હોય
હેલો, અલે ટોકા કે નહીં કે બાજુ ગુડોનો લે.
એ તારો મર્ડર જવા દે ને એક વાર કો તું હમો મારા હિરિયા હમો તો. અલ્યા તું
એટલે તું એ ટોકે કીધું ટોકા આપ્યો તો ટોકાથી નાહી ટોકા ગયો પાછો.
અરે તારે આ મર્ડર કરી
તું જી તું તું જી જગ્યાએ લ્યા.
અલ્યા તું અમો ચમ મેલી મેલી નાઈ જાય?
મારા બેટો
હે એ ખાડ ખાડામાં આવડે તું કઈ આજ તો રાખો ખાસો જ નહીં લ્યા.
એ ખાડા ઉભો રહેજે, ઈ નહીં તારી સમાધિ આલી દેવ લે.
અરે તારી ભાઈ તો જગત જતા રહ્યો.
ચાલો જલ્દી
તું ચલો છે તું
આઈએ લે ખાડા કાન અમા
તારા બોરાકન આવી ગયા છીએ અમે. તું ચલો ચલો હોય હમો
બોરા કાન જઈ નસ બોરું કરી નાખું લે.
ના તું તું પકડ.
કૂતરા આખો દાડો આજે કંટાળો લાવે, બધી રી એના ઉપર કાઢી નાખવી યાર. આમાં બોરીલું આવી ગયું લે.
હા
ન્યા મારો બેટો બોલેલો છેડાઈ ગયો અહીંયા ખા.
ઓયથી ઉતરી જો હીરભા.
તને જ નથી ને ખબર પડશે.
એ હીરભા, હું કેવું, તમે ઓયથી અંબાજી ચોફે જોતા હો.
હા હા હા
અમે અરે હોફળો તો ખરા યાર, અમે અંબાજી જોતા આવીએ નેતા થઈ તમે અધારે જોતા જોતા આવો બરોબર.
આ વરે તો હા હા હારું હારું.
અને આજ તો માની છોકરા હાથમાં આવી જાય તો કૂટી જ નાખો.
અરે હાથમાં આવી જવા દે, હાથમાં ના જટ્યા તોડી નાખો, તારી બંગડીઓ કાઢી નાખો. અરે રે ઓ તારી, મરી ગયો, મારી નાખ્યો, દોડજો. ઓ તારી, ઓ ચો જલ્યા.
ઓ
અરે દોડો, મરી ગયો, મારી નાખ્યો. ઓ બાપ રે, અરે કોઈ નતું, એ તો ભૂંડ આવી તું રસ્તામાં.
શું થયું લે? ઓ ફોન આવી
અરે પેણો ભૂંડ હતું, તાણે મોટું જઈ આવડું મોટો.
ચોકર હતો
અલે તારે એમને શું કહેતા હતા કે દોઢ્યો મહિના ગયો મહિના ગયો.
તારા
નહીં તો કોઈ જાય જેવું નહીં મારું બેટું.
પેલા પેલા કહે કે પાડા બોરા માં ચોકર સાલે તું ખાવ.
એક જ મિનિટ.
ના બોલાય.
હેલો,
હલો,
અલે આ બોરીલા આવી ગયા તું ચોકન અલે.
અરે આ બોરીલો તો મર્ડર કરવા આવ્યો તો, પણ એક એક પ્રોબ્લેમ બની ગયો. એક પેલો ઠેંગડો હતો ને, માથામાં ટાલ પડી, ખીસી નાખે, એને કિડનેપ કર્યો.
ખૂબ હા
એ તારો ભાઈ વિશ્વાસ નહીં આવતો.
શાંતિ રાખો, શાંતિ.
એ મારે લંગોટિયા ભાઈ રાજભાના જોડે વાત કરાય તો મોનું.
હા, ચાલુ રાખ. એ એટલે તાર ભાઈનો Phone આવ્યો. ઓ રાજભા,
એ તું ચોથી પકડાઈ ગયો એક વાળકો. તું બોલે બોલે, તું શાંતિ રાખ.
એ રાજભા,
જોરુબા, તમે જોવો તો મને ગળો પાહો લટકાયો હ.
હા
અરે હું વાત કરું, અરે હું વાત કરું, અરે તમે મને
એ ટાઢા પરો, ટાઢા પરો, ચીપોટ વચ્ચે વોગરી સા ટાઢા પરો તમે.
મને એક વાળકો હાથમાં આવી જાય.
મારી વાત તો સાંભળો, નેતા પેલો રગડતો પથરો મેલ્યો હ.
એ
એ કદી ખસી જાય ને સીધી ફાંસી આવી જાય.
અરે
તો
લે આ આમાં ચીપટ વચ્ચે ઓગળી આવી ગઈ.
બંધ થાવ લે, ટાઢા પરો તમે. કોકની રી મારા પર કાઢ્યો નહીં અને ટાઢા પરો.
એટલે શાંતિ રાખો ને, એ શાંતિ, શાંતિથી વાત કર.
એ હેલો, હા હું કેવું, ચો હોય સાહેબ તમે ચોકન હોય કયો કે હરખી જગ્યા કોક ઈકર આવી જઈએ, મેં ચો ના પાડીએ છીએ.
સાહેબ, સાહેબ, હું તમારી ગાય છું.
હા
રાજભાના ઘેર જ આવી જાઓ, એના ઘરમાં જ છું.
રાજભાના ઘેર.
હા, ઈકણ જ આવી જાઓ.
હા હા, હવે આખો દાડો કગરાય અમે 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 હોગાય હોગાય હા ના કરતા હોય ને. અરે અરે મારા ભાઈ બંધ લંગોટિયા ભાઈ ને કોઈ કરતા નહીં હોય ને.
મારી કોંગળી, તારી કોંગળી કાઢી નાખો એક વાર હાથમાં.
હાલ જઈએ એના વતી અમે માફી માંગીએ હો, અમાર માફ કરજે, પણ અમારા ભાઈનો કોઈ થવું ના જો હો.
હા હા મેલવાન હું આવું હાલ,
એ એ
ખસતા નહીં દી.
એ
હે તમોન એ ખબર પડે છે હાલ ચીપોટ વચ્ચે ઓગરી હે એટલે ટાઢા થઈને બોલો મજા હે.
મારો બેટો,
અલે તારા કરતી દઉં, અલે હો કરો મને કાર ચડ્યો પણ ટાઢા પરો તમે, ટાઢા પડી દો.
અને હમણાં ચાલો પણ અને નહીં પાછો બે
મારો બેટો જો હાથમાં તો આવી જાય ને
એ હીરબા, એ ઉભા, એ હા પણ હું કેવું હું કેવું હીરબા, આપડે અત્યારે ટાઢા પડીને બોલો હાથમાં આયા છે બરાબર ઠમઠોરી એને બરોબર.
પાછો પાછો બેટી બેટી કહેતો તો એને માં જ બનાવી હતો, હાથમાં આવી જતો.
એ તમે મને એના હાથમાં આલીને તમે શેઠા રહેજો.
હેલો ખોલાય ભલે આપણા પેલા ભાઈબંધને પેલા સોરાંગ કર, પેલા છોકરાને સોરાંગ કરો.
આજ
વાહ
ઓય વળી ના એટલે છોકરાને કિડનેપ કર્યો તો
અમે આવી ગયા હો, રાજભા ઘેર આવી ગયા.
તારી મારું બેટું
બોલતા બોલતા નહીં હો ને તમે, વધારે પડતું બોલતા નહીં. ચીપોટ વચ્ચે ઓગળી કાઢવાની હાથે.
કોકને તો ઓગળી પે નીકળી જાય, પસંદ ખાવા પડી જાય.
રાજભા, ઓ રાજભા, આઈ
આઈ ગયા
એ તું તું શેટો રે શેટો રે
ગયા આઈ ગયા. એ અમારા ભાઈબંધને કોઈ કરતા નહીં હો ને. રાજભા ચોય.
ઓ આઈ ગયા લ્યા.
તારી
હા બોલો બોલો, આઈ ગયા આઈ ગયા અમે.
મારી કાંગલીઓ ટક્કર ના રહી.
મારો બેટો તું
હા ટક્કર નારી ટક્કર નહીં.
કોનો હાથમાં જાય પછી વાત.
બોલો બોલો. એ ચોય અમારા ભાઈબંધ ચોય ભાઈબંધ.
ઓ જોડો બા, મને બચાવો, મહી નાખ્યો.
એ આઈ ગયા રાજભા, કોઈ ચિંતા ના કરતા, આઈ ગયા.
ઓ જોડો બા,
અయ్યા હા કોક. એ ભાઈ, એ સોરી દે, અમારે જે ભૂલ થઈ હોય અમે માફી માંગીએ, અમારી કોઈ ભૂલ થઈ હોય તો, પણ અમારા ભાઈબંધને મૂકી દો.
લે હું હું હીરો માફી માંગુ ને.
મારો બેટી હીરિયો આયો.
હીરો તો અહીંથી પજે લાગે તો આમ પજે લાગે.
હાલ હાલ બેટી બેટી કે પછી એને માં બનાવીએ.
હિરિયાન કયો મારે પજે પડી જાય.
લે પછી નહીં.
પજે લાગે પગે લાગે તમારો બસ. અમારે એ ભાઈ સાહેબ અમે જવા દે, તમારી ગાય શું અમારે અમારે કોઈ કરી અમારા ભાઈબંધને બહાર કાઢો અમે. અરે ભાઈ મારા ભાઈબંધને બહાર કાઢો, ભાઈબંધને.
મારો બેટો
અરે રાજભા,
અરે તો જા.
અરે રાજભા,
કરટ નું Phone વાળી લે.
અરે હું વાસો, અરે ઘોડા થઈ, અરે મગજ બગજ જતું નહીં લે ભાઈનું, હું
શીખબર
શું થયું?
થયું લે?
કે મૂર્ખા
શું શું કરતા હતા?
અરે જો જા કિડનેપર કિડનેપર.
અને આ કિડનેપર એ હું હતો અને ગુંડો એ હું હતો, બધું હું હતો.
તું નીકળ્યો તું.
અરે હું કરે તને કોઈ ખબર પડશે? આવી મજાક કરે લે, મજાક કરે, મજાક કરે.
એ એ પેલા મજાક કરતા શીખો. ખબર હે પેલી વખત હું કર્યું તું તમે?
અલે મજાક તો કરી હતી કરી આજે પેલા બે ત્રણ આલો
એ એ
એટલે આખું ગોમ ગોડું કરીને બીજા ગોમે જેમ.
તને ચાલ આબરૂ આબરૂ નહીં મેલી લે, મારે લગી દે.
પણ મારી વાત સાંભળો, પેલા મજાક કરવી તો મજાક સહન કરતા શીખો.
હા.
અરે કોને મજાક કરી તારા અંગત દે તો કે
મારી વાત સાંભળો, તમે પેલી વખત તમારા ઘેર ખબર હે બોલાયો તો ખાવા?
આજ તો રાજવાના બોલાયા, બટાકા પૌવા બનાવવાનું કીધું તું ને તે આવવાના હે રે.
અલે બટાકા પૌવા કે બટાકા ફાફડા તો મને બોલતા આવડત નહીં આવડતું.
બટાકા ફાફડા નહીં,
અરે બટાકા ફાફડા ખાવા તો આપો, પણ આપણે ચો બનાવવા છે પણ
પણ આપણે કીધું પેલા ના આગળ બટાકા ને ફાફડા.
આપણે એક એક જાતની ઈવન હંગાની મજાક કરવાની મજાક.
મજાક કરવાની.
આબા તો ત્યાં ખાલી હોય કની વાર.
મજાક કરી આજ તો રાજભાઈ અંગાથી.
આ ખાવા તો લટિયો પાછો હો.
લાવો હેડો હેડો, બટેકા ફાફડા બાજુ.
ઓ રાજભા આવો આવો.
હા, બટેકા ફાફડા ખાવા આવી ગયો હે.
બટાકા ઓ લેટવા હું ખાવા આવી ગયો લે.
એ એ થોડી ઇજ્જત કરો, થોડી ઇજ્જત કરો. કોઈ બોલાવા વગર નહીં. હા, આમંત્રણ આવી આલી ગયા ઘેર આવી.
કરે આ લીધું.
તને એ ખબર પડે?
જોરુભાઈ આ લીધું આમંત્રણ.
અલે જોરુભાઈ આલી પણ તને ખબર પડે? એક જાતની તારા ગઈ મજાક કરી.
અરે આવી મજાક ના હોય ભાઈ, કોઈને દાડો ખાવાની મજાક ના હોય.
અલે
જેવા પાછા એક વાર નૂતરું આલ્યું તરત ડાયરેક્ટ એક ટોકામાં આવી ગયા પા.
આટલો બધો ખાવાનો લેટવો લે.
લટવો લટવો.
મારી વાત હોભળો, મજાક તમે આજ કરી હે, પણ વાળા ચેરી વાળો, તમારા ચેરી મારો.
હા
હું એ મજાક કરું ને તો સહન કરવાની તાકાત રાખજો પાછા.
હા, જો જો.
જેવા પોપટ જેવા થઈને આવી ગયા પા.
હા, પોપટ જેવા ખાવા ખાવાનું નામ વાપરીને કે આઈ નહીં ગયા.
પોપટ આ ગોમ પેલા ગોમ બધું હારું હારું જોતો હોય રહ્યો.
હા,
કશો વાંધો નહીં, આજ તમારો દાડો છે, પછી મારો આવશે તાન.
એ હા, જો હો ને આવજો.
એ એ આવશે તારા આવશે, પણ હાલ તો અમે તમારી ઉડાઈ.
મારા બેટા મારી ઉડાવતા. આની વાત હતી, પેલા સ્ટાર્ટિંગ હોય ને કરી અને પછી એન્ડ મૂળ આવ્યો.
અહીંયા પણ તૈણોની મજાક કરી પછી હું કા કરી મારા અંગત?
અરે આ તારું હું કોઈ હું એ નહીં મારી વાત ખબર, હું તારા તાર કોઈ અલગથી કહું, અલગથી કહું તો હવે બધા ખબર ના પડી જાય.
યાર તૈણ પણ હું શું ભેગો હતો તે મારી મજાક કરી નાખી મને.
પણ એ નહીં, મારી વાત તો સાંભળો. તે દર તો અમે ખાલી ખાવાનું જ પેલી વાત કરતી, તમે તો દોડે ફા કઈ નાખ્યો.
એ પેલા મજાક કરો તો મજાક સહન કરવાની તાકાત રાખો તો કોકના હંગાત મજાક કરો.
એરિયાની મજા કરી છે
પણ આ યાર આવી મજા હોય
ઓ
ખાવાની.
અલે અમે તો ખાલી ખાવાની મજાક કરી હતી, કોઈ આવો દોડાયો નતો તને.
તારી પણ તે તો
એ જોરુભાઈ, એ દાડા ખબર હ તમે મને નૂતરું આપી દઉં, હું ઘેર રોધ્યું નતું, આખો દાડો પૂછે ઠોકોણ્યો પૂછે અને પૂછે ઠોકોણ્યો હોય એટલે એની ઓતેરી કેવી બોલે ખબર છે ને?
બુસે ઠોકું. અલ્યા પણ તારી ઓતરી બોડીમાં મારું હુકમ પોણી કાઢી નાખ્યું તે.
તને ચાલતું ગાડી તો તારે તારે ના જવાય કા?
અલ્યા પણ હું કરું?
અલ્યા આમ આમ તો વાત તો આ રાજભાની ક્યાં જોયા જેવું હારું.
ખરેખર મૂર્ખા તે આ તે કર્યું છે એમાં બધું.
વાત સાચી છે પણ
અરે પણ અરે અમે તો મજાક કરી હતી, પણ અમને હું ખબર કે રાજભા આવો બદલો લેશે.
લે હા
ઇટકા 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 બદલ ઈચ્છે.
એમ નહીં હારા મૂર્ખા, ઈટકા જવાબ પથ્થર સે દિયા
એ ને
હા
હે.
અને તો આ
હા, એટલે હું ભૂલી ગયો.
બેટા તો
તો મજાક કરતા કરતા સજા થઈ ગઈ.
કોઈ સજા કરી સજા કરી ના
કોઈ દાડો કોઈની મશ્કરી કરો ને તો મશ્કરી સહન કરવાની તાકાત પહેલા રાખજો, તો કોકની મશ્કરી કરજો, નકર કોઈ દાડો મશ્કરી ના કરતા.
ના કરાય.